ઝુમસર ગામના આધ્યાત્મિક અને સમાજ સુધારક શ્રી સવજીદાસ મહારાજની સાબર આવાઝ ન્યૂઝના નીડર પત્રકાર અને તેમના ટીમ લીડર એવા બાબુભાઈ ખરાડી ઝિંઝુડીએ લીધી રૂબરૂ મુલાકાત.
આજે અમારી સાબર આવાઝ પત્રકારની ટીમ જે છે ઝુમસર ખાતે આવી પહોંચી છે.
હા જસુઈ ક્યાં?
ઝુમસરમાં આજે એક અનેરો પ્રસંગ છે.
હા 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 હારું ઘણા
ચુમ્માલીસમી રામદેવરા ટીમમાં ચુમ્માલીસમી આ સંઘ મહાસંઘ યાત્રા છે અને ત્યાં આજે પ્રસ્થાન થઈ રહ્યું છે.
હા હા, બધા મહારાજ આલેવા આવી.
સાત લક્ઝરી બસોનું પ્રસ્થાન અત્રેથી થશે. તો આપણે અહીંયા મળીએ અહીંના જે મુખ્ય જેને કહેવામાં આવે છે આપણે વ્યવસ્થાપક છે અથવા તો સેવક છે એવા શ્રી સવજીદાસ મહારાજ સાહેબ છે. અને અહીંયા આપ જોઈ શકો છો કે રામદેવજી મહારાજ અહીંયા એમના છબીઓ છે, ચક્ર એમનું ધનુર્ધારી ચક્ર જે રાખતા હતા કૃષ્ણ ભગવાન, એ રીતે એમનું ચક્ર કર્યું છે. તો સવજીદાસ મહારાજ સાહેબ, આજે સાબર આવાઝ ટીમ જે છે, પત્રકારોની ટીમ અહીંયા chief bureau chief bureau Shri PJ Asari સાહેબ છે, સાથે જયંતિભાઈ બોડાત સાહેબ છે અને હા અને સળુભાઈ પણ મૂળિયા છે વાંકડાથી અને સવજીભાઈ હાથિયામેરુથી છે. અને અહીંના આપણે સરપંચ ઝુમસરના છે, એકદમ યુવક અને એનર્જેટિક ડાયનેમિક જે સરપંચ છે એવા શ્રી અનિલભાઈ પાંડવ સાહેબ છે અને સાથે સાથે જે છે સેવકો પણ અહીંયા ઉપસ્થિત છે. તો આપણે કોશિશ કરીએ સવજીદાસ સાહેબને કે સવજીદાસ સાહેબ, આપ એક વ્યસન મુક્તિનું પણ એક અભિયાન આપ ચલાવી રહ્યા છો. આમ તો વ્યસન મુક્તિનું સમાજે મને કન્વીનર બનાવે છે, પણ જેટલી અસર હું નથી કરી શકતો એટલી અસર આપ વિજયનગર છે, ભિલોડા છે, મેઘરજ છે અને સમસ્ત આદિવાસી સમાજમાં અત્યારે પડઘો પડી રહ્યો છે. ત્યારે અમને થયું કે સાબર આવાજની જે ટીમ છે એ ટીમે સવજીદાસ મહારાજની મુલાકાત લેવી જોઈએ. તો
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ આપનો. હા, હલો. હલે હું તો આમ તો મારા ચુમ્માલીસમું વર્ષે જે એમ કે વ્યસન મુક્તિ માટેનું, તો મેં મારા જીવનમાં હું એમ કે સર્વિસ દરમિયાન કે મેં આમ તો ઓગણીસો ને ઓગણ્યાસી જે ભગવાનનો રામાધણીને મને પરચો પૂર્યો પરચો પૂર્યો એટલે કે જે આ આદિવાસી સમાજમાં કહેવાય છે કે ધૂણે છે એમ, તો મને યોગ અને તત્વ વિદ્યાના ગ્રંથો વસાયા કે આ ભીતરની અંદર શું ચાલી રહ્યું છે, એના માટે મેં નિચોડ લાઈન મૂક્યો. ત્યાર પછી મેં એ ત્યાંથી સંકલ્પ ધારણ કર્યો ઓગણીસો ને ઓગણ્યાસીમાંથી કે હું નાનો મોટો સંઘ લઈને બાપા તારા દરબારમાં આવીશ, ને એ પણ કે દારૂ વ્યસન મુક્તિ માટે.
તો મને આ વર્ષો વહી ગયા, વર્ષો વહી ગયા પછી આમ ધીરે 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 આટલો આપણી આદિવાસી સમાજમાં જે વ્યસન મુક્તિ માટે ઝુંબેશ છે, વ્યસનો છોડવા માટે બીડી, સિગારેટ, અભદ્ર ખોરાક, દારૂ, મુખ્યત્વે દારૂ, જે વ્યસનથી જે સમાજ પીડાઈ રહ્યું છે અને જે નવજવાન દીકરીઓ આજે એમ કે પોતાના પતિઓથી રીબાય છે, તો એને મુક્તિ મળે એ જ અમારું પુણ્ય છે. એમ કરીને મારા દીકરા અલ્પેશ કુમાર પોતે ડેપ્યુટી એન્જિનિયર છે, એક નાનો છે, એ પણ એમએ બીએડ છે. તો ને તદુપરાંત જે એમ કે અમારી અઢાર ગામોની ટીમ છે મારા જોડે, જે અથાગ પ્રશ્ન પ્રયત્ન કરી કરી અને આટલા વર્ષોથી એમ કે આ પ્રયત્ન કરીને આ સંઘમાં સામેલ થાય છે ને સામેલ કરી અને વ્યસનો છોડો અને તમારું જીવન ઉદ્ધાર કરો.
વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ સવજીદાસ મહારાજ સાહેબ. વર્ષોના વાણા વીતી ગયા પણ તમારી જે મહેનત છે રંગ લાવી રહી છે.
હાજી,
સમાજમાં લોકો વ્યસન મુક્ત થઈ રહ્યા છે, તો આ ઝુંબેશ જે છે આપ સદાને માટે ચાલુ રાખો એવી અમે પત્રકાર ટીમ જે છે, અમારી Sabar Aawaz જે ટીમ છે એ આપને શુભેચ્છા પાઠવે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. આજ આપણે અહીંયા ઉપસ્થિત થયા આટલી ટીમ લઈને, અમે ખૂબ ખૂબ આનંદ થઈ ગયો કે આપણી સમાજના જે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે એ આટલો પ્રયત્ન અમારામાં, અમે તો આમ તો નાના માણસ કહેવાય, સમાજમાં એટલો બધો પહોળો નથી એમ કે સામાજિક દ્રષ્ટિએ, આધ્યાત્મિક ખરા, પણ અમે સમાજમાં આટલું.
ઝુમસરનો ચુમ્માલીસમાં યાત્રા સંઘ રામદેવરા તરફ મહારાજ શ્રી સવજીદાસના સાનિધ્યમાં પ્રયાણ કરી રહ્યો છે ત્યારની એક ઝલક.
અત્યારે ઝુમસરમાં જે આ મહા ચુમ્માલીસમો મહાસંઘ રણુજા તરફ પ્રયાણ કરી રહ્યો છે ત્યારે જાલેટીના શ્રી કટારા સાહેબ આપણી વચ્ચે છે. ચુમ્માલીસ વર્ષથી સાથે છે, તો આપણે એમની કનેથી પણ જાણીએ કે આપણે આ ધાર્મિક આધ્યાત્મિક બાબત તો ખરી, સાથે સાથે સામાજિક રીતે કઈ રીતે આપણે મદદરૂપ થઈ શકીએ અથવા તો સમાજમાં કયો શું સંદેશ મોકલવો છે એ આપણે શ્રી કટારા જાલેટી તરફથી જાણીએ. હા, ભલે મારી હાજર.
અમારા ગુરુજીનો સંકલ્પ છે, એ જ સંકલ્પમાં સાથ સહકાર આપીએ અને સમાજને કંઈક સુધારો પર આવે, કંઈક અંશે સુધરે, એ જ અમારો નિષ્ઠાવાન સંકલ્પ છે.
Okay okay. સાથે અહીંયા સમર્પિત થયેલા કાર્યકર છે, હું જાણું છું, એમના પપ્પાને બી ઓળખું છું.
અમારા આ કાર્યકર છે
હા, તો બોડા સાહેબ છે, આપણે ત્યાંથી આવેલા છે જાલેટીથી, હા, અને અરવલ્લી હોટલ ચલાવી રહ્યા છે.
ચાલેટી.
તો આપણે એમની કનેથી પણ જાણીએ કે આપણે આજે ચુમ્માલીસમાં આ સંઘમાં તમે જઈ રહ્યા છો ત્યારે તમારે બે શબ્દો જે કંઈ કહેવા હોય સમાજ માટે અથવા તો ભક્તિ માટે કહી શકો છો.
શિવજી મહારાજ સાહેબના સાનિધ્યમાં તો મુખ્ય વ્યસન મુક્તિ માટેનું છે આ, અને દાદાના દર્શન કરી અને દાદા આગળ વ્યસન મુક્તિ કરે એવા આશયથી અમે સંઘ લઈને જઈએ છીએ. છેલ્લા ચુમ્માલીસ વર્ષથી સવજીભાઈ સાહેબ આ સંઘ લઈને નીકળ્યા છે. પણ મારું કહેવાનું એમ છે કે હવે જે વ્યસન મુક્તિ છે, દરેક માણસો એને પોતાના ઘરથી શરૂઆત કરે તો સમાજમાં મોટું પરિણામ આવે છે. અને આજે ગરીબીના હિસાબે, આ વ્યસનના હિસાબે ગરીબી જતી નથી, એટલે હું ગરીબીના હિસાબે વ્યસન નથી જતું, પણ શિક્ષણ જતું રહેશે.
હા,
હું સમાજને નમ્ર વિનંતી કરું છું કે ભાઈ, તમે શિક્ષણમાં અને ધ્યાન દો અને વ્યસનમાંથી મુક્ત થાઓ.
ગુડ, સારી વાત છે. ત્યારે વ્યસન મુક્તિની વાત કરી છે ત્યારે હું પોતે, મારે કંઈ વ્યસન નથી, છતાં હું ચા પીઉં છું. આજથી મેં ચા છોડી દેવાની મેં પ્રતિજ્ઞા લીધી છે. સવજીદાસ મહારાજ સાહેબના આ સાનિધ્યમાં રહી અને હું ચા નહીં પીઉં, એટલે એક નિર્વ્યસની તરીકે હું આજે બની રહ્યો છું. અને મેઘરજથી શ્રી સવજીભાઈ બરંડા સાહેબ અહીંયા ઉપસ્થિત છે. પીસી બરંડા સાહેબને ત્યાંથી આવી ગયા? કઈ વાંધો નહીં, ચલો સારી વાત છે. બરંડા સાહેબ બી હવે અત્યારે વિકાસ કરી રહ્યા છે. તો બરંડા સાહેબ અત્યારે આ આધ્યાત્મિક બાબતમાં અહીંયા સમાજમાં જોડાયેલા છે, એમનું નામ છે. હા સાહેબ,
આ ગુરુજી સાથે અમે છેલ્લા ચાલીસ વર્ષથી જોડાયેલા છીએ.
વાહ,
અમારો મુખ્ય હેતુ સમાજની નિર્વ્યસની બનાવી સેવા કરવાનું. પોતે અમે કર્મચારી હતા, સરકારશ્રીની તો ઘણી સેવા કરી, પણ નિવૃત્તિ બાદ પણ આ આપણા સમાજને કંઈક આપણે ઉપયોગી બનીએ અને સેવાનો લાભ મળે તો અમને આ ગુરુજી મળી ગયા ત્યારથી આધ્યાત્મિક સાથે આ સંઘમાં જોડાયા પછી વધુમાં વધુ માણસો આપણા સમાજના નિર્વ્યસની બને એવી ભાવનાથી આ સંઘ અમે ચલાવી રહ્યા છીએ. ઘેર ઘેર ગામે ગામ આ ભક્તિનું અને નિર્વ્યસનનું અમારું આ એક બીડું ઝડપેલું છે. જેમ મોદી સાહેબે ઘેર ઘેર તિરંગો, એમ અમારું એક અભિયાન છે કે ઘેર ઘેર નેજા અને ઘેર ઘેર ભક્તિ, બાપા રામદેવની ભક્તિ કરવી, નિર્વ્યસની મેક્સિમમ માણસોને સમાજમાં આપણા સમાજને ઊંચો લાવવા માટે નિર્વ્યસની બનાવે એવી અમારું એક આ અભિયાન છે.
હમ હમ હા, વાહ વાહ, હા,
અને અમારા ગુરુજીના સાનિધ્યમાં આ અભિયાન ચલાવી અમે એમાં સામેલ થઈ ગયેલા છીએ.
very good, very good Savjidas સાહેબ. ઘરે ઘરે નેજા અને ઘરે ઘરે રામદેવની ભક્તિ, આ સંદેશો એમનો છે. તો અમે પણ સાબર આવાજ યુનિટ તરફથી અમે અમારા અંતરાત્માથી વંદન કરીએ છીએ અને બાબા રામદેવ પીરને પ્રાર્થના કરીએ, તમે અમારા સમાજને વારે આપજો અને અમારો સમાજ વ્યસન મુક્ત થાય એ રીતેના આપના આશીર્વાદ મળે અને અમારા પ્રયત્નો રહેશે તો આપણે કામયાબી બહુ દૂર નથી. બાબુભાઈ ખરાડી, સાબર આવાજ.
આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.